પહેલાં ગેસ જેવું થતું, પેટ ભારે ભારે રહેતું, ગભરામણ થવા માંડતી, પછી કે મગજમાં આમ દુખાવો, આ તે ભારે એવું બધું માથું ને એવું લાગતું કે એના હિસાબે કામમાં મન ન લાગે કે આ તે એવા પ્રોબ્લેમ થતા બધા, બેચેની જેવું લાગતું.
હમ હમ બેચેની જેવું થાય. બરાબર. તો રોજની કેટલી ગોળી ખાવી પડતી એમાં?
સવાર, બપોર, સાંજ દરરોજની ચાર ત્રણ ચાર ગોળીઓ આવતી.
જય શ્રી કૃષ્ણ વિવેકભાઈ.
જય શ્રી કૃષ્ણ.
વિવેકભાઈ, તમને શું પ્રોબ્લેમ હતી?
ઊંધો ગેસ વધારે થતો, પ્લસ એસિડિટી અને ઉબકા આવતા ને ઉલટી થઈ જતી બપોર પછી, ગભરામણ જેવું રહેતું.
આ બધી ફરિયાદ તમને લગભગ કેટલા સમયથી હતી?
ત્રણ ચાર વર્ષ જેવું હતું.
ત્રણ ચાર વર્ષથી હતી. અને એના માટે તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો?
બે ત્રણ ડૉક્ટર અલગ અલગ બદલાવ્યા.
બરાબર છે. કઈ કઈ જગ્યાએ?
એક રાજકોટ અને મોરબીમાં.
હમ બરાબર. આવો ક્યાંથી છો અહીંયા?
જોડિયાથી.
જોડિયાથી. તો આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
ઓનલાઈન વિડીયો દ્વારા.
વિડીયો દ્વારા. તો જેવી રીતે વિડીયોમાં પેશન્ટને સારું થતું, એમને રિઝલ્ટ મળતું, એટલું જ તમને સારું રિઝલ્ટ મળ્યું?
હમ હા, એટલું જ રિઝલ્ટ મળ્યું છે.
અને હોસ્પિટલની આપણી જે સારવાર તમે અહીંયા થઈ, પંચકર્મ થયું, જે તમારું નિદાન થયું, એને તમે સો ટકા સંતુષ્ટ છો?
પંચકર્મ સો ટકા સંતોષ છે.
બરાબર છે. તો વિવેકભાઈ, મને જણાવશો કે પ્રોબ્લેમ જે છે એમાં શું શરૂ થયું હતું અને કેવી રીતે થયું હતું?
શરૂઆતમાં પ્રોબ્લેમમાં એવું હતું કે પહેલાં ગેસ જેવું થતું, પેટ ભારે ભારે રહેતું, પછી એ એટલું બધું બહુ આમ ન થતું, એટલે પછી હરવે હરવે વધતું ગયું તો ઓટકાર આવતા કે ગભરામણ થવા માંડતી, પછી કે મગજમાં આમ દુખાવો, આ તે ભારે એવું બધું માથું ને એવું લાગતું કે એના હિસાબે કામમાં મન ન લાગે કે આ તે એવા પ્રોબ્લેમ થતા બધા, બેચેની જેવું લાગતું.
હમ હમ બેચેની જેવું થાય. બરાબર. અને એ જે ગભરામણને ભારેપણું થાય ત્યારે શું ડર લાગે કે ચક્કર આવે કે શું?
હા, ડર ડર લાગતો એમ કે હમણાં અટેક આવશે કે આ તે એવું બધું એમ.
બરાબર. અને ચક્કર અંધારા પણ આવતા?
હા, ચક્કર અંધારા, શરીર આમ ટાઢું પડી જાય કે એવું, લો બીપી જેવું લાગે, ધ્રુજારી આવે.
અચ્છા, આમ લો બીપી જેવું લાગે રાખે, ધ્રુજારી આવે. બરાબર છે. એસિડિટીમાં ક્યારેક ક્યારેક ઉલટી થાય, ખાટા ઓટકાર?
હા, ઉલટી ઉલટી રેગ્યુલર થઈ જતી. સાંજે છ સાત વાગે એસિડિટી થઈ એટલે ઉલટી થઈ જાય, એટલે વળી પાછું થોડીક વાર સારું રહેતું એમ.
અઠવાડિયામાં કેટલી વાર સુધી આવી ઉલટી રહેતી?
હા, ત્રણ ચાર દિવસ તો રહેતી જ, એક બે દિવસ જ ક્યારેક જતા.
એટલે બે ત્રણ દિવસ જ સારું રહે, બાકી ઉલટી રહે.
હા, સારું, બાકી ઉલટી રહેતી.
બરાબર છે. તો આ જે બધી સમસ્યાઓ શરૂ થઈ એની સાથે તમને ભૂખ ઓછી લાગે કે કબજિયાત જેવું રહેતું?
હા, એવું રહેતું.
બરાબર. પેટ સાફમાં એ સમસ્યા રહેતી અને ભૂખ ન લાગે, જોઈએ એવી મીઠી ભૂખ ન લાગે, તો ખોરાક પચતો જ નહીં?
પેટ સાફમાં સમસ્યા રહેતી. ભૂખ ન લાગે, ના, ભૂખ ન લાગે. ખોરાક સાવ પચતો નહીં, કોઈ પણ પેટમાં જતું નહીં, બધું બહાર જ આવી જતું. કોઈ કોઈ બી ખાય.
કોઈ પણ વસ્તુ તમે લો એમ, સામાન્ય હલકામાં હલકો ખોરાક ખાવ તોય પણ.
હા, કોઈ પણ વસ્તુ સામાન્ય ખોરાક. હા,
બરાબર. તો પછી એના માટે તમે જે અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરની સલાહ નિદાન શું થતું?
એ ખાલી ગેસ છે ઊંધો કે તમને એસિડિટીનો પ્રોબ્લેમ એવું કહીને મેડિસિનો આપીને ચાલુ રખાવતા. જ્યાં સુધી ચાલુ હોય ત્યાં લગી સારું રહેતું કે બે દોઢ બે મહિનો સુધી ખાધી. પહેલાં બી ટ્વેલ્વની કે તમારે કે પ્રોબ્લેમ છે તો એના ઇન્જેક્શન ચાલુ કરાવ્યા, તો બે ત્રણ દિવસ દસ દિવસ વળી એ સારું લાગતું.
હમ
પછી વળી મેડિસિન ખાય એટલા દિવસ વળી ત્રણ ચાર દિવસ બંધ રાખે તો વળી પાછું એવું ને એવું.
તો રોજની કેટલી ગોળી ખાવી પડતી એમાં?
સવાર, બપોર, સાંજ દરરોજની ચાર ત્રણ ચાર ગોળીઓ આવતી એસિડિટીની.
એસિડિટીની જે ગોળીઓ આવે એ બધી ત્રણ ચાર અલગ અલગ જાતની ગોળી ખાવી પડતી.
હા, બધી ચાર, હા, અલગ અલગ જાતની ખાવી
તો એ ગોળી ખાવ ત્યાં સુધી જ સારું રહે.
ત્યાં સુધી સારું રહેતું.
ડોઝ કેટલા દિવસ બંધ થાય તો તકલીફ થઈ જતી?
ત્રણ ચાર દિવસ બંધ થાય એટલે પાંચમા દિવસે તકલીફ બતાવતી થઈ જતી.
ત્રણ ચાર દિવસમાં પાછી તકલીફ થઈ જતી, બરાબર છે. એટલે એ ડોઝ બંધ ન કરી શકતા તમે ક્યારે, બરાબર.
બંધ ના કરી શકતા, પડી ગઈ એવું.
એમ લાગે જાણે આદત પડી ગઈ છે એની, બરાબર. પછી તમે જ્યારે આપણી પાસે આવ્યા અને આપણે રેગ્યુલર ત્રણ વખત પંચકર્મ સારવાર કરી, બરાબર છે.
પંચકર્મ કર્યું.
પછી તમારી ત્રણ ચાર મહિના રેગ્યુલર દવા ચાલી.
દવા
હાલ તમને કેટલું સારું લાગે છે?
નેવુંથી પંચાણું ટકા જેવું સારું લાગે છે અત્યારે.
બરાબર છે. હવે પહેલાંની જેમ જે ચાર અલગ અલગ ગોળીઓ ખાવી પડતી એસિડિટીની, કંઈ ખાવી પડે છે?
ના, એ ના, એવું કંઈ ખાવું નથી પડતું.
કેટલા સમયથી બંધ થઈ ગઈ ગોળીઓ?
એ તમારી ટ્રીટમેન્ટ ચાલુ કરી એના પંદર વીસ દિવસ પછી જ બધી મેડિસિનો બંધ થઈ ગઈ હતી કે પછી પછી કાંઈ દસ બાર દિવસ સુધી કાંઈ પ્રોબ્લેમ ન આવતો.
બરાબર. નહીંતર પહેલાં એવું થતું ને કે બે ત્રણ દિવસે બંધ રાખો તકલીફ થઈ જતી, એટલે તમે આરામથી આ બધી દવાઓ છોડી શકે આપણી દવા શરૂ કર્યાને.
હા, તકલીફ થઈ જતી, છોડી શકી. હા હા.
તો એ દવાઓ તમે કેટલા સમયથી સતત લેતા હતા?
છ મહિના ઉપર થઈ ગયું હશે, વર્ષ દિવસ જેવું હશે.
એક વર્ષથી સતત એ ગોળીઓ લેતા હતા અને આપણી માત્ર વીસ દિવસની દવામાં એ મૂકી શકીએ આપણે, બરાબર.
સતત ચાલુ, હા. વીસ દિવસમાં મૂકી શકીએ. હા.
પછી ધીરે ધીરે તમારું પાચનમાં શું સુધારો દેખાતો ગયો?
પાચનમાં એક તો ખોરાક ખોરાક રેગ્યુલર પચવા લાગ્યો, પ્લસ ઉબકા ને ઉલટી અરવે અરવે ઓછું થતું ગયું અને ગભરામણ હાવ ઓછી થઈ ગઈ એમ કે કેવું હોય
હમ બરાબર છે. એટલે હવે જેમ ઓલું પહેલાં બીક લાગતી કે ગભરામણ થતી એ તો હવે કોઈ દિવસ નથી થતી, બરાબર.
કે આ તે એ નથી એ નથી થતું.
અને પાચનમાં સુધારો શું દેખાય? હવે તમે શું ખાઈ શકો છો એમ?
ઓલમોસ્ટ ખોરાક બધા ખાઈ શકું છું હવે, જેમ કે તેલવાળા, તળેલા, તેમાં કંઈ એટલો બધો પ્રોબ્લેમ નથી આવતો હવે.
પહેલાં એ ન ખાઈ શકતા, બરાબર.
પહેલાં તો રેગ્યુલર પણ ન ખાઈ શકતા એમ કે પચતો નહીં.
અચ્છા, રેગ્યુલર ખોરાક એ પહેલાં પચતો નહીં, હવે ક્યારેક સામાન્ય ફેરફાર થાય તો વાંધો નથી આવતો, બરાબર છે.
સામાન્ય ફેરફાર થાય તો વાંધો નથી આવતો.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. ટ્રીટમેન્ટ માટે આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરતા તો એનાથી કેટલો સુધારો ઝડપથી લાગતો એમ?
એંસી નેવું ટકા જેવો એક પંચકર્મ પછી જોઈએ તો પચાસ સાઠ ટકા, ત્યાર પછીમાં બીજા પંચકર્મમાં જોઈએ તો ચાલીસ પચાસ જેવો ટકા એમ કે કન્ટિન્યુ અપડેટ થતો.
દર વખતે સુધારો આવતો, બરોબર છે. અને પંચકર્મ સારવાર તમે અહીંયાથી કરાવવા આવતા તો કોઈ સમયે કાંઈ પ્રોબ્લેમ આ તે કાંઈ થતું?
ના, પ્રોબ્લેમ તો આરામથી કરી શકતા.
આરામથી કરાવી શકતા તમે? અને એ કરાવ્યા પછી શરીરમાં હળવાશ પણ ઘણી લાગતી.
હળવાશ ઘણી બધી લાગતી, સારું.
એટલે આ બે વસ્તુ ખાસ જરૂરી છે. વિવેકભાઈને જે પ્રોબ્લેમ હતો એ ખરેખર જે છે એ ઊંધો ગેસ થતો, ગભરામણ બેચેની ખરેખર ઊંધા ગેસને કારણે થતી. મારે દરેક વખતે દરેક વિડીયોમાં હું ખાસ નમ્ર વિનંતી દરેક લોકોને કરતો હોઉં છું કે આ ઉદાવર્ત નામનો આયુર્વેદનો એક રોગ છે કે જેમાં ઊંધો ગેસ થાય, વિચારવાયુને ગભરામણ બેચેની જેવું લાગે. કારણ કે ચરક સંહિતામાં લખ્યું છે ઉદાવર્તના લક્ષણમાં કે મનોવિકારાન, એટલે કે જાણે માનસિક રોગી હોય એવી એની સમસ્યા જેવું લાગે ને, પણ ખરેખર આ માનસિક રોગ જરાય નથી. ઘણા બધા વ્યક્તિઓ આમાં માનસિક રોગની દવાઓ શરૂ કરી નાખતા હોય છે, માનસિક રોગના દવાઓના ડોઝને કારણે એમની આદત પડી જતી હોય છે. પણ આ ખરેખર ઊંધો ગેસ છે. જ્યારે તમારું પાચન સુધરશે એટલે ઓટોમેટિકલી ગેસ ઓછો થશે, ગેસ ઓછો થશે એટલે ગભરામણ બેચેની ઓછી થઈ જશે. એટલે ખાસ નમ્ર વિનંતી છે કે આના માટે પાચનને સુધારો. તમને પણ એવું લાગતું હશે ને કે મને માનસિક રોગ થઈ ગયો છે કે શું?
હા, માનસિક રોગ એક આ કઈ માનસિક કાંઈક બીમારી થઈ ગઈ હોય એવું.
ડૉક્ટર ક્યારેક એવું કહેતા તમને?
ના, ડૉક્ટરે તો નહીં કેવું ક્યારે કીધું, પણ આપણે મગજથી એવું લાગે કાંઈક માનસિક બીમારી થઈ ગઈ હોય કે આ તે કે આ તે એવું એમ વિચાર આવ્યા રાખે કન્ટિન્યુ.
બરાબર, સતત વિચાર આવ્યા રાખે, બરાબર. એટલે ખરેખર આ એક માનસિક રોગ જ નથી, આ એક પ્રકારનો ઊંધો ગેસનો રોગ છે જે પાચન શક્તિની ખામીને કારણે થતો હોય છે. ખાસ એ પણ તમને કહેવાનું કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો છો કોઈ ડૉક્ટર પાસે આયુર્વેદના, તો ખાસ એ ડૉક્ટરને બે વસ્તુ પૂછો કે આ ટ્રીટમેન્ટ કરાવ્યા પછી મને નબળાઈ તો નહીં લાગે ને, અને બીજું ખાસ એ પૂછો કે તમારો રોગ કેટલો ઝડપથી દૂર થશે. કારણ કે આયુર્વેદની જે પંચકર્મ સારવાર અમે કરાવીએ છીએ એ તાત્કાલિક રિઝલ્ટ એટલે આપે છે કારણ કે અમારી સારવારથી કોઈને નબળાઈ નથી લાગતી અને સાથે સાથે શરીરમાં તરત હળવાશ આવે છે. એટલે નિષ્ણાત ડૉક્ટર પાસે પંચકર્મ કરાવવાથી જ જોઈએ ફાયદો થાય છે. બાકી જ્યાં ત્યાં પંચકર્મ કરાવવાથી ફાયદો નથી થતો હોતો, ઉલટાનું આયુર્વેદનું નામ ખરાબ થાય છે કે અમે પંચકર્મ કરાવ્યા પણ અમને ફાયદો ન થયો. દવા લેતા કાંઈ તો તમને કોઈ જગ્યાએ કાંઈ દવા ગરમ પડતી કે ખોરાક ગરમ પડતો તમને કોઈ જાતનું?
ના, ગરમી તો રહેતી પેટમાં, દવાઓ થોડી ઘણી ગરમ, પછી રેગ્યુલર એસિડિટી થતી તો એક બે ગોળી જ્યારે થાય તો એ પી લે મેડિસિન, તો એટલો વાર સાંજ સુધી સારું લાગે એમ કે પછી ઉલટી થઈ જાય, થઈ જાય એટલે એમ સારું થઈ જાય.
પેટમાં ગરમી કેવી રહેતી એમ? હમ પછી પાછું ઉલટી થાય એટલે એવું થાય, બરાબર. એટલે ખાસ એ પણ જરૂરી છે કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર પણ લ્યો છો તો આયુર્વેદ સારવારમાં પણ ઘણા બધા લોકો એવું માનતા હોય છે કે અમને દવા ગરમ પડે છે, દવા આયુર્વેદની ગરમ હોય છે, પણ એ પણ ખોટી વસ્તુ છે. આયુર્વેદની દવા ગરમ નથી. જો તમારું નિદાન સાચું ન થાય તો જ તમને આયુર્વેદ દવા ગરમ પડી શકે છે. અમે જે અહીંયા સારવાર કરી છે એમાં નિદાન એકદમ સચોટ કરતા હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે આયુર્વેદ દવા અમને ગરમ પડે છે, અમને માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોય છે. એટલે જો તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો, પછી કોઈ ડૉક્ટર પાસે લેતા હો, કોઈ હોસ્પિટલમાં જઈને લેતા હો કે પછી તમે કોઈ પણ જગ્યાએ ઓનલાઈન મંગાવતા હો, જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. એટલે આયુર્વેદ દવા ગરમ જરાય નથી. વિવેકભાઈ, તમારું જે પ્રોબ્લેમનું સોલ્યુશન આવ્યું, ચાર વર્ષથી તમે હેરાન હતા, બરાબર છે?
હમ.
તો તમે આયુર્વેદના પ્રચાર માટે કે લોકોને તમે શું કહી શકશો કે જે આ આ પ્રકારના રોગોથી બીમાર છે એમને તમે શું કહેવા માગશો?
એ જ કહેવાનું કે આયુર્વેદ તરફ વધવું જોઈએ અને આયુર્વેદિકથી જે તમને ફાયદો થાય છે તે જેનરિક સ્ટાન્ડર્ડ દવાઓથી એટલો બધો ફેરફાર નહીં જોવા મળે. જે આ કાયમી માટેનો ઈલાજ છે, ઓલો ટેમ્પરરી માટેનો છે.
બરાબર છે. અને તમે જે અહીંયા તમને નિદાન નિદાન થયું એનાથી તમે કેટલા સંતુષ્ટ છો લાગે છે?
સો ટકા.
બરાબર ને?
હા, એમ.
અને ખરેખર તો જે છે એ ખાસ આના માટે એ જ કહેવાની જરૂર છે કે પાચન શક્તિ સુધારવા માટે તમે સતત પ્રયત્ન કરો, એના માટે જ આયુર્વેદ સારવાર જરૂરી છે. જે તમારો આ પ્રોબ્લેમ હતો, જેમ કે તમે ત્રણ ચાર વર્ષથી પરેશાન હતા, લગભગ ત્રણ ચાર ડૉક્ટર બદલાવ્યા, દવાઓ લગભગ કરી, કેટલો ખર્ચો કરી નાખ્યો હશે આશરે?
હા, ત્રણ ચાર ડૉક્ટર બદલ, દવાઓ બદલ પચાસ હજાર ઉપર હશે.
બરાબર છે. એટલે ખર્ચો કર્યો બધો અને રોજની ચાર ગોળી પણ ખાતા, બરાબર છે.
ચાર ગોળીઓ પણ ખાતા.
પણ આપણી દવા જેટલી ઝડપથી લાગુ પડી એટલી કોઈ દવા લાગુ પડી એટલી લાગુ નહોતી પડી, બરાબર.
પડી એટલી એકેય દવા નથી પડી.
નિદાન એકદમ આપણું જે થયું એટલું સચોટ નિદાન ક્યાંય થયું નહીં હોય, બરાબર છે.
હા, એટલું સચોટ ક્યાંય નથી થયું.
એટલે ખાસ એ નમ્ર વિનંતી છે કે આયુર્વેદ સારવારથી પાચન શક્તિ સુધારો, જેથી ગભરામણ બેચેનીને આપણે મટાડી શકીએ એમ.
હા.
હવે તમે એ ખાસ કહેજો કે તમારો જે આ વિડીયો છે, આપણે લોકોને જે છે એ આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ મૂકી શકીએ?
હા, મૂકી શકો.
બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ વિવેકભાઈ. આના સિવાય તમને કાંઈ બીજું કહેવું છે?
ના, બસ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.